ચાવીના રમકડા રિચાર્જ કૂપનોને કે જો તમે તમારી માનું ધાવણ ધાયવા હોય અને અસલ તમારા બાપની પેદાશ હોય તો એકવાર સમય તમારો સ્થળ તમારું અને ટાઈમ તમારો કે તું ઓલા ધારાસભ્યનું જેમ તેમ લખતો હતો તે તોડ કર્યો તું તો બ્લેકમેલર છો અને તું તોડ કરવા માટે પૈસાથી લખે છે અને તને સમાધાન કરવા આવે તું પૈસા લેશ કાંઈ વાંધો નહીં બાકી આવા ચિટરિયા ફિટરિયાનો હવે જોઈ લેવું છે ખુલ્લે આમ खुले आम ज कहू छू અને લખજે કાલ મારા માં તારામ તેવડે ઉલો લેખ મને ચિતર જે હું કહું છું તારામ તેવડ હોય તો બાકી જયે હોય તયે કાર્યક્રમ પૈતો નથી ને સમાજની એકતા લોકોના કામ કરીએ છીએ આપણી સભા પછી એવા કેટલાય ચકલા ઉડા ઉડ કરે છે એ ચકલાઓને ખબર નથી કે ચકલા કોઈ દી બાજ નો બને આ બધા ચાવીના રમકડા છે પાટીદાર સમાજની સંગઠન શક્તિ તાકાત અને જે લોકો આપણને ડાયરેક્ટ પહોંચી નથી વળતા એટલે ઇનડાયરેક આવા ચકલાઓને ચાવીના રમકડાઓને રિચાર્જ કૂપન કરી અને દર વખતે ઉડતા મોકલી દઈએ છે આપણે બેની દુકરીઓની સુરક્ષા માટે ડિસ્કો દાંડિયા ક્લાસીસમાં નહીં જવું જોઈએ એના માટે એક જાહેર સભા કરી ત્યાર પછી પણ અમુક ચકલીયું અમુક ચકલા રિચાર્જેબલ અને ચાવીના રમકડા ઉડાઉડ કરતા હતા આવા ચાવીના રમકડાઓને કહેવા માગું છું કે તમને જ ગાળું બોલતા આવડે છે ને તમને જ બોલતા આવડે છે ને તમને જ લાઈવ થઈને ફેસબુકમાં લખતા કોમેન્ટ કરતા આવડે છે કઈ ભૂલી નથી ગયા એટલે મહેરબાની કરીને એક સરસ મજાનો ટ્રેક સમાજ સેવાનો પૈકડો છે એ ટ્રેક ઉપર ચાલવા દો આપણે ઉપરની સભા પાટીદાર સ્નેહ મિલન કર્યું પંદર હજારથી વધુ લોકો આપણા સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહ્યા એટલે આવા ચકલાઓને ચાવીના રમકડાઓને કોણ ચાવી ભરે છે ક્યાંથી એનું રિચાર્જ કૂપન થાય છે અને કોણ એને આ ચાવીઓ ભરીને ઉડાઉડ કરવાનું જવાબદારીઓના કારણે

બધાય આંગળીઓ કરતા નહીં વોર્નિંગ નથી ચેતવણી નથી તમારી ડિઝાઇન બની ગઈ છે સહનશક્તિ શક્તિની હદ હોય તમે ઘર ઉપર આવી જાઓ વ્યક્તિગત આવી જાઓ અને તમે માથા ઉપર આવી જાઓ પછી જરાય સહનશક્તિ રહેતી નથી અને તમે જ્યાં આંગળી કરતા અહીંયા કરજો અહીંયા આંગળી કરશો તો બહુ નેટવર્ક ના પ્રોબ્લેમના કારણે વાત કપાય છે મિત્રો સભા પછી જેની છાપત ચીટરની છે બજારમાં એવા ચીટર યા વિડીયો મૂકીને સમાજમાં ફિલોસોફી કરે ઉભોતા ભાઈ આ જસવીનભાઈ કેટલા ચિત્રધારી ભાઈ માંગતો તો કે કેટલા લાખ માગતો 8 લાખ રૂપિયા માગતો તો કોને ના પડી તને નહીં દેવાના એમ મનોજભાઈએ ના કીધી કે આને 1 રૂપિયો દેતો નહીં એનું કાઈ અંદર હે નહીં એને કાઈ કરવાનું નથી એને આની પાસે 7 લાખ રૂપિયા છેલા 8 દીમાં માગતો તો આ ચિત્ર એટલે મેં ચોખ્ખું કીધું કે દેતો નહીં એને અને તને કાઈ ધાક ધમકી દે તું બેઠો છું અને આ છોકરાને ઉમિયા સર્કલ હે ને હા ઉમિયા સર્કલ મોબાઈલ આ મોબાઈલ લઈને ભાગી ગયો એની ઉપર હાથ ઉપાડ્યો અને આવા ચીટરોને ચીટીંગ કરતા રોકાવીએ એટલે એની બરતરા થાય એટલે એને મારે કહેવાનું છે કે તારે જે બોલવું બોલજે જે લખવું લખજે જે કરવું કરજે એક લિમિટ પછી એક ટકોય સહન કરવાનું અને તને વરા રોટલા ખવડાવ્યા છે હવારે દાંતણ કરીને મારી ઓફિસ આવી જતો તો અને આજે તું બજારમાં ફરેશને અને તારે કોઈ તારે કોઈ પંજરી નથી પાડીને એની પાછળ મનોજ પનારા છે કે ભાઈ એના ભેગો બે છે એટલે રહેવા દ્યો ને નહીં તો કેદીના તારા પીછા વિખાઈ ગયા હોય એટલે ક્યાંય વિડીઓ વિડીયો મૂકવામાં ક્યાંય નો જોતી વાત તમારા જેવા લુખાવને સ્ટેજ ઉપર વેહાળી નહીં માઇક નો આપી તમારી કોઈ વાત નો કરી એટલે તમને બરતરા થઈને તમે રાતે રાતે મને ફોન કરો કે હું તને બદનામ કરી તને રાતે જ મેં કહી દીધું તું મન કરવા તારે થાય એટલે તું ઓલા શ્વેતવાળા પિયુષિયાને લખાવડાવે મારા વિરુદ્ધ લખાવ તારામાં તાકાત હોય એટલું એક બીજું ડબલ ઢોલકી રખડે છે બજારમાં ઘડી કામ ને ઘડી કામ આવતા જ ન હોય તો ત્યાં તમારા બાપનું પણ મંથણ છે અહીંયા આવો તમારા વગર અમારે અધૂરું છે આવવાનું જ નહીં પાટીદાર યુવા સેવા સંઘના કાર્યક્રમના બેનર નીચે નિલેશ એરવાડિયા એ વિનુ ચિત્તર અને એવી બીજી બે ત્રણ જે કાંઈ ગોદા ગણતી આઈટમો છે ને આવવાનું જ નહીં કાર્યક્રમમાં અને અસલ પેટના પટેલના પેટના હોય તો લખવામાં માપ રાખજો નહીં જરાય હું ભૂલી જઈશ કે તમે પટેલના પેટના છો અને તમને પિયુષ સહિત આ પિયુષ નિમાવત સહિત તણે કહું છું કે જો તમે તમારી માનું અને ઓરિજિનલ તને વિન્યા સ્ટેજ ઉપર માઇક તું આવીને કે મને દે દેન મારે વાત કરવી છે તને માઇક ન મળે એટલે તું બરતરા કર અને તું અમારા વિશે જેમ તેમ બોલ તારા મોઢામાં મારા મારું અન ભરેલું છે પૂછ તારા છોકરાને અને તારી દરેક પીડામાં પડકે ઉભા ને તને મદદ કરેલી છે આના કરતાં તો કૂતરાને રોટલા નાખ્યા જ નથી એ રાતે ભહે આ અશ્વિન ને તુર લઈને આવ્યો હતો અને આજે તું પાછો ઓલા પિયુષ નિમાવત વાળા પાસે છાપામાં લખાવેશ પિયુષ નિમાવત ને કહું છું કે તું મહેરબાની કરીને નામ સાથે લખતો ને તારી પાસે પ્રૂફ ન હોય તો નહીં તો જરાય ઓછા ઉતરવામાં આવતું નથી અને હવે નામ સાથે લખજે તને ખબર પડે પણ હંતાઈન જાહેર માં કેજો વિડીયો મારી જેમ ઉતારીને તને કહું છું કે અસલ તારા પેદાશ હોય ને તો તું કે આ જગ્યાએ આ સ્થળ ઉપર ઊભો છું એટલે લડી લેવાનું છે બાકી લડાઈ લડીએ તો કોઈ ચૂંટણી લડીએ નહીં ને નહીં અમને ખબર છે એટલે કઈ ધારાસભ્ય થઈ જવું છે નેતા બની જવું છે એની લડાઈ જ નથી હવે ઇટનો જવાબ પથ્થરથી દેવા માટે આ રસ્તો અપનાવ્યો છે એટલે પિયુષ નીમાવત શ્વેત પત્રવાળા તને ખુલીને કહું છું કે તું ઓલા ધારાસભ્યનું જેમ તેમ લખતો તો તે તોડ કર્યો તું તો બ્લેકમેલર છો અને તું તોડ કરવા માટે પૈસાથી લખીશ અને તને સમાધાન કરવા આવે તું પૈસા લેશ તું લખવા લખવાનાય પૈસા લેશ સમાધાનનાય પૈસા લેશ અને પટેલ સમાજના અમુક યુવાનોને અમુક આગેવાનોને તું અમારા એક પરિવારનો છોકરો ઉઠી ગયો તો તેથી તે વળે તો આવી જાવ ને હામે પટેલો આ શ્વેતપત્રમાં બીજા પટેલને બદનામ કરવા માટે પૈસા દઈને લખાવે છે બોલો હવે તાણી કાંઠેલા કેટલા છે આપણામાં આ પિયુષ ઇમાવતને પૈસા દઈએ કે તું ફલાણા ઉદ્યોગપતિ ઉપર એની બૈરીનું લખ એના પરિવારનું લખ એની દીકરીનું લખ એના કારખાનાનું લખ એની રાજકીય પાર્ટીનું લખ એના હોદ્દાનું લખ એ ધંધામાં પહેરી લ્યો ને આજ છેલ્લા હું જોઉં છું બે મહિનાથી આ એક પાટીદાર સમાજના ધારાસભ્ય ઉપર આ ચાર કાવડિયાનું મારે ગાઢ બોલાઈ જશે લખ લખ કરે બંગડીયું પહેરી લ્યો ને આટલા આટલા કાર્યકર્તા આટલા આટલા હોદ્દેદારો છો શું કરો છો એ કે એમાં તેવડે નથી અને મેં તો એક એના કાર્યકર્તા બંગડીયું પહેરી લ્યો અને કહી કે એટલે બદનામ કરે તમે કઈ બોલો નહીં કોઈ ધારાસભ્ય ઉપર બોલે કોઈ મિનિસ્ટર ઉપર બોલે ચારિત્ર ની બાબત ઠીક છે એના રોડ રસ્તા ન બનાવે તો ભલે લખે કોઈ ભ્રષ્ટાચાર થતો હોય તો ભલે લખે કોઈ તંત્ર કામ કરતું હોય તો ના લખે માત્ર ને માત્ર બોમ્બે ભાઈગાવાળી

કરે ને તમને પૈસા દીધા રાખે અને તમે બ્લેકમેલ કર્યા રાખો મોરબી માં ત્યાં બધો કચરો સાફ કરવો છે તંત્ર સાફ સાથ આપે કે નહીં રાજકારણીઓ સાથ આપે કે નહીં કઈ વાંધો નહીં બાકી આવા ચિટરિયા ફિટરિયાનો હવે જોઈ લેવું છે ખુલ્લે આમ ખુલ્લે આમ જ કહું છું અને લગજે કાલ મારામાં તારામ એવો લેખ મને ચિતર જે હું કહું છું તારામ તેવડ હોય તો મારો ફોટો પાડી જાજે નગર દરવાજા ચોકમાં ઉભો રહેવાનો છું કાલ કપડા વગર અને ફોટો અને નહીંતર ભિયા ભેગા થઈ આ પાડી દેવાના છે આ નક્કી છે અને મિત્રો તમને હું ફેસબુકમાં જે જોવો છો એને કવચ છું કે આ રિચાર્જેબલ છે આની પાછળ બીજા છે આજે પાટીદાર યુવા સેવા સંગઠન તાકાતથી સમાજના પ્રશ્નો ઉપાડે છે લોકોને ન્યાય અપાવે છે વ્યાજખોરી ગુંડાગીરી લુખાગીરી રોમિયોગીરી કબજા ખોરી સામે જયારે કામ કરી દીધું છે લાઈવ તારી ના એક રૂપિયો નથી લીધો એમ કહી દીધું કે એક રૂપિયો મારે જોતો નથી અને કોઈને દેતો પણ નહીં કોઈને એક રૂપિયો આપતો નહીં આ છોકરાની મેટર છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ દલાલીની હતી લીધી તી જમીન વેચી હતી બધું જ હતું બધાને બોલાવીને સમજાવીને કોઈ સાથે કર્યા વગર બધાના ભાગ જે આવતો તો એ એક વડીલ તરીકે આગેવાન તરીકે સમાજના હતા કે બીજા સમાજના હતા બધાને સાથે લઈને એનું કામ કરી દીધું અને બધાને ન્યાય અપાવ્યો અને કીધું મારી ચા પીને તમારું કામ કરવાનું છે અને આવા

લખાવું ક્યા બ્લેકમેલિંગમાં વંદો જે કઈ ભલે લખાવે હોય ફરીથી કહું છું કે અમુક પાટીદારો બીજા ને બદનામ કરવા આવા છાનું પોતાની જાતને આઝાદ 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 પાછો જ્યાં હોય ત્યાં રામ રામ કરે ભેગો મળે આમ છે તેમ છે પાછો જ્યાં મજા આવે ત્યાં પાછો વિરોધ કરે ને લખે કા વિરોધમાં રહે ને ભાઈ તારી તાકાત કર વિરોધ લખ તાર તેવડે એટલું લખ કોઈના થી બીતા નથી લખ કેટલું લખ્યું છે ને કેટલું લખવાના છો ભાઈબંધીમાં શું કામ નહીં કરે તારી ઓકાત હોય તારી તાકાત હોય એટલું લખને તો કરવાની ખોટી રીતે બદનામ કરવાની કોશિશ કરશો તો કાયદેસર ભૂલી જઈશું કાયદો કાનૂન પોલીસ બધું ભૂલી જઈશું લડી જ લેવાનું છે અને બે ત્રણ વરસની પડે તો તૈયારી એ છે એટલે જેને હળી કરવી સમજીને કરે અને ફરીથી કહું છું કે જેની શેર ફૂટ ખાધી હોય એ કાલે જ મને સમય ટાઈમ અને સ્થળ બતાવી આવવાનું છે અને લડી લેવાનું છે અને ખોટી ખોટી રીતે રીતે લખ્યું છે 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 આવા બ્લેકમેલરોના કારણે કેટલાના બિચારાઓના ઘર પતી ગયા પરિવાર પતી ગયા કેટલાય બિચારા હેરાન થઈ રહ્યા છે કેટલાની રાજકીય કારકિર્દી પતી ગઈ ગમે તેની સાથે ગમે તેનું નામ જોડી દેવું ગમે તે બેન દીકરીને બદનામ કરવાની અને હું તો નેતાઓને કહું છું કે શું આવાને સહન કરો છો તેવડનો તો રાજી વધુ હવે કેવું નથી ઘણું બધું કહી દીધું છે આમાં નેટવર્ક પ્રોબ્લેમ છે એટલે બીજી લાંબી વાત થાય એમ નથી પણ આ બધાયને ખુલીને ચેલેન્જ છે આ ચાવી ભરેલા રમકડાઓને ચકલાઓને બાજ બનીને ફરે છે બજારમાં કે જ્યારે એક જ કલાકનો ટાઈમ આપજો એક જ કલાકનો જો જિંદગી આખી ખાટલા ભેગા ન કર દે તો થોડા માં થોડું જે મનોજ પનારા મટી જાવ બાકી જયા હોય ત્યાં કાર્યક્રમ પૈતો નથી ને સમાજની એકતા લોકોના કામ કરીએ છીએ આજે એક વર્ષમાં પાંચસો કરોડના લીટા લાગ્યા બીજાનો હાથો બનીને સતત બદનામ કરો છો આજે કેટલાય લોકો હેરાન પરેશાન હતા કેટલાય લોકો દુખી હતા એના કામ કરી દીધા છે શું શું બધી વાત કરવાની મજબૂરી છે થતી નથી તો પછી કરીએ એમાં રોડા જ નાખ્યા રાખવાના તો આ વખતે લડી લેવું છે અને તણેને કહું છું નિલેશ એરવાડિયા ને કહું છું પિયુષ નીમાવતને કહું છું અને ભાઈ આ દોસ્તો હું તમને નેટવર્ક પ્રોબ્લેમ જેટલે વધુ નથી કહી શકતો પણ એક બે વાત કહી દઉં આ વિન્યાને પચાસ લાખ રૂપિયા જડી જાય બોમ્બે ભાગી જવાનું ત્યાં પતે એટલે પાછા અહીંયા કોકના કાઉન્ટર કરવા પહોંચી જવાનું આ પિયુષની ઇમાવતેનો ભાગીદાર કહ્યો સાથીદાર કહો જે કહો એ વહીવટદાર કયો પંચ કલેક્ટર કચેરી સેવા સદનને રખેડા રાખવાનું કાંઈ પણ જડે એટલે કોઈનું લખાવાનું લખવાનું બદનામ કરવાના પૈસા પડાવવાના કોઈની બેન દીકરીની જિંદગી બરબાદ થાય કોઈ રાજકીય નેતાનું કેરિયર બદનામ થાય બરબાદ થાય કોઈ માણસ બે પૈસા કમાતો હોય તો એને કમાવા નહીં દેવાના એને બ્લેકમેલ કરવાનો અને વહીવટ કરવાના અને રાતે બધા જ આપણા પટેલિયાઓ દારૂ પાણીના મોટા કરો છો બે હારીને કરાવું છું રેડ કાલથી બે જોજો જો એક મોરબીની બજારમાં ક્યાંય અને મને બાતમી આપજો ખાનગી આની અમે ખુલીને લડી લેવું છે અને આપણા જેટલા આની ભેગા બેહીને આને મોટા કરે છે ને એના દિવસોમાં નામ સાથે જાહેરાત કરવી છે એટલે તમને ખબર પડે કે તમને નામ લખતા આવડે ને બોલતા આવડે તમને નથી આવતું બંગળીઓ પહેરી છે અને ફરીને કહું છું કે કાલ ટાઈમ તારીખ સમય આપી જ દેજો અને હોય આવી જ જઈજો એટલે જોઈ લેવું છે મારે કોની મા હવા શેર ફૂટ ખાધી છે એટલે આ પીયુસી નો ધંધો આ છે કેદુનો એક નેતા ને બદનામ કર્યા રાખે એક બિચારી બેન ને બદનામ કર્યા રાખે અને તોડ પાણી કર્યા રાખે અને આ અમારો નિલેશ એરવાડિયા આઝાદ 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 ઘડી કામ ને ઘડી કામ ઘડીક ભાઈ ભાઈ કરવાનું ઘડીક પથ્થર ઠોકવાની પાછળથી આ સભામાં બેઠો છે અલ્પેશ કથિરિયા ને કે ચા પીવા જવું છે આમ કેમ છે હજી હવાર ન પડ્યું ત્યાં મેંડો લખવા અલ્પેશે જય સરદાર ન બોલાવ્યું આને આમ ન કર્યું ને તેમ ન કર્યું તને એકને જ ખબર પડે તું જ ડાય ગામમાં તાર તું જ હોશિયાત તો કોઈ કોઈના બાપથી બીતાને આ બ્લેકને તમારું કઈ લખે ને તો હાઈ લાવજો મારી પાસે આવા કોઈ ચિતરિયાઓ તમારી પાસે આવીને ચીટિંગ બીટિંગ કરવાની વાતો કરે તો હાઈ લાવજો મારી પાસે મને કાલે એક પત્રકારનો ફોન આવ્યો મારા મિત્રનો મને કે તમારો એક વિડીયો નાખ્યો છે વિનુ હે બે તું ચડાવી દે ભાઈ એટલે કામ પતે ભેગો એ બેહન પાછો પત્તર ઠોકે પાછો જ્યાં જરૂરી આપણે મોર કરે આપણી પાસેથી કામ કઢાવી જાય અને પાછો વાયાથી પત્ર ઠોકી રાખે બધું ચડાવી દે ગામને ખબર પડી જાય અમારે કાંઈ વ્યવહાર નથી ભાઈ અને જેને જેને લેતી દેતી તાકાતથી પૂરી કરી લેજો એની આરે અમારા નામથી ચરી ખાય સાલો અને પાછો વળી આવીને પાછો ફાકા ફોજદારી કરે અને દારૂ પીને પાછો ફોન કરે રાતે નાતે વિડીયો ઉતારી મને મોકે લે એટલે આ બધાય છે ને માપમાં રહેજો સમાજની પથ્થર ઠોકતા નહીં વ્યક્તિગત મારી પણ હળી કરતા નહીં અને હળી કરશો તો મૂકશો ને આ હળી કર્યું એનું પરિણામ છે હવે પછી હળી કેરી મારી સભા મારી મીટિંગ મારા કાર્યક્રમ મારી ફેસબુકમાં જો આડાવડું લખ્યું છે કે બોયલા છો કે હળી કેરી છે એટલે બાપના બોલથી ભૂલી જઈશ કે તમે કોક દીક મારા ભાઈ હતા હું તમને ઓળખતો તો તમે મને ઓળખતા હતા અને જે થતું હશે એ બધું જ કરી લેશું અને તમે પહોંચી જાઓ તો તમનેય છૂટ તમારી તેવડ ભડાકો કરી નાખો તો કરી ના જો તો હું કરી નાખીશ આ ખુલીને જ કહું છું બાકી હવે ક્યારે આડો પગ કર્યો કે આડો શબ્દ બોયલા એટલે છોડવાના નથી આની પેલા મેં આ પીયુસીનું કીધું તું સમાજને રવા પરોડની એક પટેલ એક ઉદ્યોગપતિ એક લેડી મારો દીકરો લે લખને તારી તાકાત હોય તો બીજા તાકાત વાળા સમાજ છે એના નામ એની જ્ઞાતિ ઉપર લખ લે તારી કે નહીં હડકતી ખર ખબર પડે આ તો ભોળી પ્રજા આબરૂ બચાવવા માટે પૈસા દી આવે પૈસા બાપા કરી આવે બાકી લખ લે તારામાં તાકાત હોય તો એકેય સમાજનું અને જો પછી ચોવીસ કલાક જો તારા નરા ઉપર પગ ઉપર હાલ તો તમે માનીએ કે તું પિયુષ નિમાવત મરદનો દીકરો છો અને મને એ ખબર છે પિયુષિયા કે તું તારી હવા એટલી એટલે તને હું સારી રીતે ઓળખું છું કાલ મારા વિરુદ્ધ તું જેમ તેમ લખવાનો છો અને હું ડખો કરવાનો છું આ બેય વાત સત્ય છે પિયુષ નિમાવત તને જ કહું છું એટલે આપણે કરવો જ છે ડખો અમે ત્યારે મર્યાદામાં રે એમ થાય કે ભાઈ સમાજના આગેવાન તરીકે નો શોભે એવી વાત ન કરાય ગાડું ન બોલાય તને જ લખતા આવડે તને જ બોલતા આવડે તમે જ વિડીયો ઉતારી શકો હવે ઓરિજિનલ રંગમાં આવી જાય ને તો તમારી ઓકાત અને તાકાત નથી એટલે જે કરતા એ કરો બાકી હું આ ત્રણેય ઘણું બધું કહેવાનું હતું ઘણું બધું કહી દીધું છે અને મોરબીની જનતાને સામાન્ય પ્રજાને સમાજના બધા જ વર્ગોને મારે કહેવાનું છે કે આવા બ્લેકમેલરોથી શું કામ પ્રજા બીઓ છો અને તંત્ર શું કરે છે ભાઈ આ નેતાઓ શું કરે છે કે જેના વિરુદ્ધ ગમે તેવી કોઈ મેટર નો એને લખી નાખે આવી કાયદાની છૂટછાટ છે તો જો એ કાયદાનો પાછળથી ઉપયોગ કરતો તો આપણે કરતા નથી આવડતો આપણે કાયદાનો બીજી રીતે ઉપયોગ કરી શકીએ એટલે મારે એટલું જ કહેવાનું છે કે આનાથી કોઈના એકેથી બીતા નહીં કોઈના બાપ થી બીતા નહીં અને આની સામે તાકાત થી લડી લેવાનું છે આવતા દિવસોમાં